ક્યારેક કેટલાક પ્રશ્નો દિલમાં દફન થઈ જાય છે અને એમના જવાબ મળી શકે એ પહેલાં તો જીવન બદલાઈ જાય છે. સમાજમાં એવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે, જેમાં કોઈ એકની ભૂલને કારણે આખો પરિવાર બરબાદ થઈ જાય છે. કોણ સાચું અને કોણ ખોટું એની વાત નથી કરવી મારે, પણ આવા કિસ્સા વારંવાર સમાજમાં બનતા રહે છે, તો એના પર એક લાગણીભરી કવિતા લખી છે. હાલમાં સુરતની એક હૃદયદ્રાવક ઘટના. પતિએ બે પુત્રોની હત્યા કરીને પોતે આત્મહત્યા કરી. હસતું ખેલતું એક કુટુંબ એક ક્ષણે તૂટી પડ્યું. કોઈ સંબંધ આટલો ઘાતકી કઈ રીતે હોઈ શકે? કોઈ પોતાના કાળજાના કટકાને જાતે કાળ કઈ રીતે બનાવી શકે? જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે, ત્યારે મારા મનમાં કેટલાક પ્રશ્નો ઉદ્ભવે છે. દુઃખ આટલું બધું ભયંકર હશે? કોઈ ખોટું પાત્ર મળી જાય તો આ જ એકમાત્ર રસ્તો છે? લગ્નેતર સંબંધના સાત ફેરા કોઈ ડ્રામા છે? આજનો સંવાદ છે એક બાળકનો પપ્પા માટેનો પ્રશ્ન અને એક પિતાનો અંતર્મનથી મળતો ઉત્તર, અને એ બધાની વચ્ચે સંબંધોની સાચી વ્યાખ્યા. આવો સાંભળીએ એક એવી વાર્તા જ્યાં પ્રેમ છે, તકલીફ છે અને અંતે એક શીખ છે. આજે એ બાળક પૂછે છે, પપ્પા કેમ લઈ ગયા મને?
પપ્પા, કેમ લઈ ગયા મને? પપ્પા, કેમ લઈ ગયા મને? પપ્પા, આજે તમે હાથ પકડીને લીધો, પણ ક્યાંક એવું લાગ્યું કે પ્રેમ નહોતો. મારે તો રમવું હતું, સ્કૂલે વેકેશન હતું, પણ તમે તો આંખો ભીની કરીને કંઈક બીજું વિચારી રહ્યા હતા. જ્યારે મેં પૂછ્યું, શું થયું પપ્પા? તમે હસ્યા, પણ એ હસવું હતું તકલીફોથી ભરેલું. પછી ઝેરનો સ્વાદ આવ્યો. તમે તો કહ્યું મીઠું છે. મારું શરીર ઉદાસ થયું, દિલ ધબકતું પણ ધીરે ધીરે શાંત થયું. હવે હું આકાશમાં છું, તારાઓ સાથે રમું છું, પણ મન તો એ ઘર શોધે છે જ્યાં પપ્પા મને પ્રેમથી ઊંચકતા હતા. મારે તો તમારું નામ ચમકતા તારાની જેમ રોશન કરવું હતું, પણ તમે તો મને જ તારાઓની વચ્ચે લઈ ગયા.
પપ્પા, મારી ભૂલ શું હતી? મારો અપરાધ શું હતો કે તમે ભરોસાની સાથે મને પણ લઈ ગયા? તમારા દુઃખમાં મને પણ ઉકાળી ગયા? હું આજે પણ પૂછું છું, પપ્પા, કેમ લઈ ગયા મને? પપ્પા, કેમ લઈ ગયા મને?
બેટા, હું તૂટ્યો હતો. બેટા, તું પૂછે છે, પપ્પા કેમ લઈ ગયા મને? મારું અંતર તરબતર થાય છે. એની વાત હું કેમે કરું? એની વાત હું કેમે કરું? હું તારો પપ્પા, તારો વાડો, તારો છાયો હતો, પણ અંદરથી હું વિંધાયો હતો, એકલો અને તૂટી ગયેલો હતો. દુનિયાની નજરે હું મજબૂત રહ્યો, પણ દિલથી રોજે રોજ ક્યાંક લથડતો રહ્યો. જ્યારે તારી આંખોમાં ભવિષ્યના રંગીન સપનાઓ હતા, એ જ વખતે મારી આંખોમાં અંધારું વસેલું. મારે ન લેવું હતું તને. હું છેલ્લે સુધી લડ્યો હતો, પણ દિલની દહેલીજ તૂટી ગઈ હતી અને હું નફરત નહીં, ડર લઈને ગયો હતો. મારો ડર એ હતો કે તને કદાચ મારા વગર કંઈ ખોટું ન લાગે, કે તું કોઈ એવો વિશ્વાસ ન ગુમાવે જે તારે જીવનભર ભરી ન શકાય. માફ કરજે બેટા, માફ કરજે બેટા. એ મારો પ્રેમ નહોતો કે દંડ નહોતો, એ મારી નાસમજી અને ભયનો સંઘર્ષ હતો. હવે તું તારાની વચ્ચે છે, હવે તું તારાની વચ્ચે છે અને હું તારા પાંખોના ધબકારામાં છું. જ્યાં તું હશે ત્યાં હું ધીમો પવન બનીને ઉડીશ. અને હંમેશા કહું છું, તું ડિઝર્વ કરતો હતો જીવન, તું ડિઝર્વ કરતો હતો જીવન, તું ડિઝર્વ કરતો હતો જીવન.
લગ્ન એ પ્રશ્ન નહીં, જવાબદારી છે. લગ્ન એ પ્રશ્ન નહીં, જવાબદારી છે. જ્યાં રડવાનો હક છે, પણ સાંભળવાનું વચન પણ છે. એ પાતળો તંતુ છે, તૂટે નહીં એ માટે રોજ પ્રેમથી સિલાઈ કરવાની છે. ત્યાં શાંતિવાળી ચૂપ અને લાગણીઓથી ભરેલો સ્પર્શ હોય છે. લગ્ન એ છે જ્યારે હાથ છોડાય તો દિલ પાછું પકડે અને કહે, ચાલ ફરીથી ચાલીએ સાથે, ફરીથી ચાલીએ સાથે, ચાલને ફરીથી ચાલીએ સાથે.